જય મુરલીધર, જય માતાજી. મિત્રો, કેમ છો? મજામાં મજામાં જશો. આપણા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને તમે અમારા ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો અને લાઈક શેર પણ કરતા જાજો. તો આપણે આજ સવાર સવારના જવાનું છે વાડીએ, વાડી જવાનું છે પંપ લઈને. ચલો આપણે જઈએ વાડીએ. તો ફાઇનલી આપણે મિત્રો પહોંચી ગયા છીએ વાડીએ. આપણે સાયલન્ટ કિલર લઈ અને પહોંચી ગયા છીએ. અને અહીંયાથી એક પહેલાંથી એક સાયલન્ટ કિલર પડી છે, જોઈ શકો છો તમે. તો આપણે આ પંપની દવા પહોંચાડવા જવાનું છે આગળ વાડીએ. વાડીમાં આપણે આગળ આવ્યા તો અહીંયા વાસણભાઈ નીંદણ કાઢે છે. આ છે વાસણભાઈનું જીરું. આપણે પંપને દવા જીરામાં રાખી દીધી છે, હજી સાંટેવાળા આવ્યા નથી. તો ચાલો આપણે નીકળીએ અહીંયાથી. થોડાક આગળ આવ્યા ત્યાં કૃષ્ણભાઈના કાકા દવા છાંટતા હતા. કેમ દવા છાંટે છે જોઈ લ્યો તમે એકવાર. ભૂકા કાઢી નાખ્યા. આપણે હવે આપણે સાયલેન્ટ કિલર લઈને જવાનું છે વાડી. તો ચાલો આપણે જઈએ વાડી. તો આપણે જવાનું હતું પંપ લેવા, કારણ કે બીજા માગે દવા છાંટવી છે. અને આપણે આ રસ્તામાં જ નીકળ્યા. આ રસ્તામાં ખાસ કરીને કોઈ રાતે આવવું નહીં, કારણ કે અહીંયા જંગલી જનાવરનો બહુ ત્રાસ છે. તો તમે જોઈ શકો છો કેટલું ભયાનક રસ્તો છે આ. રાત્રે ખાસ કરીને કોઈ અહીંયા આવવું નહીં. મિત્રો, આપણે પંપ લેવા આવી ગયા. વિશનભાઈ પંપ લઈને આવે છે રા. વિશનભાઈ, તમે દવા છાંટી લીધી?
દવા છાંટી લીધી.
ભાઈ ભાઈ, તો પંપ મને દેવાનો છે ને?
પાછો મૂકી જાય છું.
કાંઈ વાંધો નહીં, અથોકો મૂકી જાય હો.
બ્લોકિયા બનાવતા મોટા.
તો આપણે પંપ ઠકાણે પહોંચાડી દીધો છે અને આ જીરામાં છાંટવાની છે દવા. પંપ પહોંચાડીને આપણે જવાનું તો વાડીએ. તો આપણે જઈ રહ્યા છીએ વાડી તરફ. તો ચાલો આપણે જઈએ વાડીએ. આપણે પહોંચી ગયા વાડીએ અને વાડીએ મકાઈનો એક ટોલો ફૂલ ભરાઈ ગયો છે અને આમાં બીજો ટોલો ભરવાનો છે.
અને બીજો ટોલો પણ ભરાવા આવી ગયો છે, તમે જોઈ શકો છો. બીજો ટોલો પણ અત્યારે ભરાઈ જશે. ટોલો ભરતા હતા પછી નીકળી મધમાખી, તો આપણે એને સુરક્ષિત રહેવા દીધી અને આપણે આપણું કામ કરવા માંડી ગયા. આપણે મકાઈનો ટોલો કમ્પ્લીટ ભરાઈ ગયો છે અને આપણે ટોલો લઈને નીકળી ગયા. આપણે મકાઈનો ટોલો લઈને ઘરે પહોંચી ગયા હતા અને આપણે જવું હતું ખાવા, એટલે મકાઈનો ટોલો પછી દઈ દીધો પ્રવીણભાઈને અને આપણે મકાનમાં થતો છે પાણી. ચલો મળીએ થોડી વાર પછી. આપણે આ મહેન્દ્ર લઈને જવાનું છે હવે વાડીએ, તો ચાલો આપણે નીકળીએ. વાડી જતા પછી યાદ આવે કે આના ટોલીના ટાયરમાં હવા ઓછી છે, તો આપણે ઊભા રહી ગયા કમ્પ્રેસને અને હવા ભરાવી લઈએ. ફરી પાછો હવે મહેન્દ્ર લઈને નીકળી ગયા, લેવરો લેવર. વરી પાછા બધા માણસોને આપણે લઈને નીકળી ગયા બીજા ખેતરમાં મકઈ વાઢવાનું ચાલુ કરવાનું છે ત્યાં. તો બધા મંડી ગયા મકઈ વાઢવા અને પછી ભરવાનું છે એનો ટોલો. મિત્રો, તો અમે ફાઇનલી આવી ગયા મકઈ વાઢવા અને અમારા ભાઈ પણ મકઈ વાઢવામાં મદદ કરવા આવ્યા છે.
Like, share and subscribe.
અને અમારા પ્રવીણભાઈ પણ મકઈ વાઢી છે, જોઈ શકો છો તમે. અને આપણે ટોલો ભરવાનું છે, આટલી મકઈ આપણે વાઢી નાખી છે. અને પછી મિત્રો બનાવી એક રગડો ચાય, અને ચાયના બધા શોખીન છે ને ચાય પીવા મંડી ગયા, બધા હબડકા લેવા મંડી ગયા. પછી ચાયનો નશો ચડી ગયો બધાને અને મંડી ગયા બધા આડીઓ ખણકવા, બાકા ઝીંકી બોલી ગયા આડિયામાં તો કેમ બાકી છે ને. તો મિત્રો, પ્રવીણભાઈ મક્કીનો ટોલો લઈને આવી રહ્યા છે અને અત્યારે લગભગ વાગે સાંજના 7. આપણે આપણા બ્લોગનું અહીંયાથી જ પૂરો કરીશું અને તમે ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક ને શેર કરતા જાજો અને વ્લોગ અમારો કેવો લાગ્યો તો કમેન્ટમાં જણાવજો. ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી.